પચાસ લોકો લઈને આવ્યો બેન કઈ ગયા?
અહીંયા જ છે, એસએસજીમાં જ છે.
કે સમાધાન કરો એવું કીધેલું ને ત્યાં દવાખાનામાં. અને તમારા ભરવાડ પીઆઈ કોણ હતા? એ ચાર ચાર પાંચ પાંચ કલાક સુધી પોલીસ ના મોકલે, એટલે એમની જાતિ જાતિ એક છે. એટલે આ તમે સંકલન કર્યું. અમારે નાયબમાં ગાંધીનગર વાત કરવી પડી ભાઈ. પછી તમારા ત્યાં ફોન આવ્યો, એસપી ને ફોન કરે ને ત્યારે તમે દોડતા ગયા. અમે એમ એમ નહીં આવ્યા આગળ.
અમે સંજીવસિંહના ઘરે બેસી જઈશું ધરણા પર.
હા, અમે નાયક નિયામકને
ગામડામાં અમારા સમાજ ઉપર ત્યાં ચાર જણના ઘરે કોઈ ઘૂસી જશે, ભરવાના મારી કાઢશે, જવાબદારી તમે લેશો?
તો જવાબદારી કોની? ના ના, પણ તમારા આટલી બધી છાપ હોય તો મારે જ ના ને આ લોકોને યાર.
કોઈ આ જયારે જયારે આ પ્રોબ્લેમ થયો ત્યારે કઈ પોલીસ જતી રહી? આ લોકો નથી સાંભળે ને અત્યારે કોમ્પ્રો કરવાનું કે જબરજસ્તીથી.
આજે લેડીઝ ને બી આટલું માર મારે, વાળ પકડીને છ છ સાત સાત જણ, તો કોઈ કશું જ કર- કરવા માટે તૈયાર નહીં. એટલે લેડીઝ ને મારે એનો મતલબ શું?
આ તો અમે લોકો સામાજિક કાર્યકર્તા છે,
અને પચાસ લોકોને લઈને
આજે જેન્ટ્સ
બાકી આ
તો બેન આવો તમે આગળ,
થઈને લેડીઝ ને મારે છે
શું થયું બેન, શું થયું?
તમે આવો, બધાની વચ્ચે બોલો, શું થયેલું?
એટલે ભરવાડોની હદ થઈ ગઈ કહેવાય, બરાબર છે?
અમે લોકો રસ્તા બજારમાંથી આવતા હતા સાડી લઈને.
હા
અમારે આમ રસ્તો અમારે આટલો રસ્તો છે નાનો, અને બે ગાડી વાળા રસ્તા પર ઊભા થઈ ગયા, બે
સાહેબ સાંભળો, તમે નજીક આવો.
હા,
ભરવાડો. અમે એવું કીધું કે અમારે જવું છે, અમારે મહેમાન આવ્યા છે, અમે બોલાવે છે તો સહેજ ખસો, અમે નીકળી જઈએ રિક્ષા. એ લોકો આમ પાછા જોઈને અમને આંખો કાઢવા માંડ્યા. પછી બોલ્યા કે અમે નહીં ખસીએ, કે જાવ, કે કઈથી નીકળો છો, કે એમ કહીને દાદાગીરી કરવા માંડ્યા.
કેટલા વાગે બનાવ બનેલો? એસએસજી હોસ્પિટલ તમે કેટલા વાગે આવ્યા?
અમે લોકો સાડા બાર સુધી બનાવ.
પોલીસ કેટલા વાગે આવી?
બપોરે સાડા બાર આવ્યો.
હા તો હમણાં પોલીસ આવી,
ઓ માં,
પોલીસ કેટલા વાગે આવી?
હમણાં આવી.
ગાંધીનગર વાત કરી મહેશભાઈ, કઈ
કેમ સાહેબ?
તો કેમ સાહેબ આ ગરીબોની વાત નહીં સાંભળવાની?
મહેશ કઈ મહેશભાઈ તમે
સાડા બારે બનાવ બન્યો, આ તમે લોકો શું કરો છો?
ભાઈ, પોલીસ જે તે વખતે ત્યાં એમના એમના ભાઈ એમના એમના ઘરે બધા પોકી જ ગયેલા છે, પોકી ગયા છે.
આ બેન કે છે તમારી સામે કે છે સાડા બારે બનાવ, તમારી પાસે ગયા તો પોલીસે કેમ પ્રોટેક્શન ના આપ્યું?
એ તો એ લોકો અહીં આવ્યા છે ને ભાઈ,
કેમ આમની વાત ના સાંભળી?
ત્યાં
આપણે
ત્યાં જે તે જગ્યા પર પોકી ગયા છે.
દવાખાનામાં ભરવાડ પચાસ લોકોને લઈને આવ્યો, કેટલા લોકો
ને આ તો અમે લોકો છે તો તમે લોકો સાંભળો છો, બાકી ગરીબ નું કોઈ સાંભળે છે?
ના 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 ના, એવું એવું નથી.
આ બેન બોલે તમારી સામે સાડા બાર નું. પટેલ સાહેબ, આ બેન બોલે છે તમારી સામે કે સાડા બાર નો બનાવ છે, પકડે એ લોકોને, આરોપીને ધરપકડ થઈ
અને દવા દવાખાનામાં કેટલાનું ટોળું આવેલું?
એ હવે બધું થઈ જશે, બધું.
થઈ જશે એટલે એ લોકો સમાધાન કરવા આ લોકોને પ્રેશર નાખે છે, મારી કાઢશે સમાધાન.
પણ આરોપી કઈ
કોઈ કોઈ નહીં, મારે પોલીસ ત્યાં મૂકેલી છે.
તમે જવાબ તમે જવાબદાર કે એના ઘરે કે તમે જવાબદાર પટેલ સાહેબ, આ લોકોના ઘરે કઈ નહીં કરે, એ લોકોને સમાધાન કરવા આવ્યા તો તમે ધરપકડ કેમ ના કરી?
હવે જે બી છે તે ત્યાં
પચાસ લોકોનું ટોળું હોય, એ કાઉન્સિલર છે, પ્રજાનો સેવક છે, એનાથી કેવી રીતે
ટોળું આવ્યું, તમે કેમ ઊંઘતા રહ્યા?
અમે કોઈ ઊંઘતા
કરાવી કે તમે
પોલીસ કેમ ઊંઘતી રહી સાહેબ?
નથી કે પોલીસ બધું કામ ચાલુ જ હતું,
ફરિયાદ ના લો, એવું ફરિયાદ ના કરો એવું,
કામ કર,
એવું કઈ કશું જ નથી.
તો પછી એવું કેવી રીતે કહેવાય એનાથી?
સવારનું બાર વાગ્યાનું થાય તારે અત્યારે રાત્રે બાર વાગે પોલીસ જાગશે? એ તો અમે આયા તારે આ ગરીબનું સાંભળવાનું નહીં, એ પચાસ
ભાઈ, એમને કીધું તું હવે
ના ના, તમારા ભરવાડ પીઆઈ જાતિવાદ ચલાવે છે, સામે ભરવાડો છે એટલે ભીનું સંકેલેલું છે, અને અમે જઈશું.
જણા લોકોને મારી કાઢશે તો તમે જવાબદાર પટેલ સાહેબ. પીઆઈ કોણ? ભરવાડ સાહેબ છે એટલે પેલા ભરવાડને બચાવે છે.
હા, એ એ સો ટકા.
આવા ગામડામાં ગરીબો પર હુમલા જ
મજૂરી કડિયા કામ
હા,
કરવાના?
કરીને ખાય છે સાહેબ. આ રીતે લેડીઝ ને બી મારે એટલે ભરવાડની હદ
આપણે રેન્જ આઈજી ના ઘરે જઈએ છીએ, સંજીવસિંહ સાહેબ ના ઘરે ધારણા પર બેસીએ છીએ, આપણે અત્યારે જઈએ છીએ.
કે તમારી karjan police નિષ્ફળ ગઈ છે ભાઈ, આ છોકરાને મારી નાખ્યો તો જવાબદાર કોણ લે?
એ સાહેબ એ એ લોકોને ધરપકડ નહીં કરે તો ઊભા નહીં થઈએ અમે અત્યારે.
હા, જીતેજીને કઈ થઈ ગયું હોત તો કોણ જવાબદાર? એમના નાના નાના છોકરા છે.
ના આને પોલીસ આ લોકો કોઈ આ ભાજપના કોઈ ધારાસભ્ય આ લોકોએ કહ્યું છે આ ભરવાડો એટલે આ
હજી તો ખુલ્લી ધમકી બી આપે છે.
અને ભાજપમાં જ ચૂંટાયેલો વ્યક્તિ છે,
લોકો અમને રજા આપી, આ ઇન્જર છે, આ ઇન્જર છે, આ મરી જશે, એને રજા કેવી રીતે આપી? દાખલ કરો, એને દુખે છે કેમ?
હવે એ તો હવે ડોક્ટરનો થાય એવું દાખલ કરાવી દો, વાંધો નહીં.
એ ડોક્ટર ઉપર બી એક્શન લેવડાવું છું હું કલેક્ટરને કહીને. આ ડોક્ટર હા તો દાખલ કર, તમારે બી કેવું પડે ભાઈ આને દુખે છે, તમારી ફરજ છે સાહેબ.
ના, અમને અમને એવું કહેવામાં આવ્યું કે ભાઈ યોગીનીમાં લઈ જવાના છે એવું કીધું.
તમે ના કેમ કેમ ના ના કે છે, ના કે છે સાહેબ, ના કે છે એ દાખલ કરવાનો.
તો એ તો ના રહે તો લઈ જવું પડે ને ના કે તો લઈ તો જવા જ પડે ને, તમારા પેશન્ટને રસ્તામાં થોડું મૂકી રખાય.
હે, તો તમારી ફરજ છે એટલે એ દાખલ થવું છે તો એ કોઈ ભાજપના
મૂળ વાત એ છે, બાર વાગ્યાના બનાવમાં અત્યારે દસ વાગવા આવ્યા, અગિયાર ને સત્તર થઈ, તો પોલીસ અત્યારે કેમ આવી? બાર વાગ્યાના બનાવમાં અત્યાર સુધી પોલીસ કઈ હતી? આ પહેલો સવાલ એ હતો.
ક્યાં ઊંઘતી રહી?
બાર વાગે આ લોકો હોસ્પિટલમાં ગયા કરજણ, પચાસ જણનું ટોળું આવ્યું તો પોલીસે કેમ નહીં રોક્યા? એ પ્રતિનિધિને કેમ આવું કે ભાઈ તો કેમ ફ- ફરિયાદ પાછી ખેંચી લે, ફરિયાદ ના કરી?
સાહેબ, આ ફરિયાદ તમે ડરો છો ભરવાડોથી?
સાહેબ, કેમ
ના ભાઈ ના,
ડરતા હોય તો જ આ બાર વાગે તમે આ કરો ને.
એટલે અમારા આ તો અમારો સંપર્ક કર્યો, અમે ઉપર સુધી જાણ કરી તો આ લોકોની ફરિયાદમાં
ના ના, એવું કોઈ નથી.
પીઆઈ, તમારા પીઆઈ સાહેબ ને બોલાવો અહીં ગાડીના પેલો
તમે દોડી નહીં આવ્યા.
પટેલ સાહેબ, કેમ આટલું મોડું થયું દવાખાને આવવામાં એસએસજી હોસ્પિટલ?
પેલા લોકો સમાધાન.
ના, એમને એમને.
બાર વાગ્યા, બપોર બાર વાગ્યાનો.